વાત કરી, વાત સાચી છે કે જ્યારે શ્રી રામ માતા શ્રી રામ માતા સીતાની શોધમાં જ્યારે હનુમાનજીની એક ટુકડીને મોકલી, ત્યારે સાગર વચ્ચે આવ્યો એટલે અટકી ગયા કે હવે આનાથી પાર કેમ જવું?
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાવીસ જાન્યુઆરીએ ઇતિહાસ થવા જઈ રહ્યો છે. જે આ દર્શક મિત્રો, ભગવાન રામ લલાનું પ્રાણ પ્રતિષ્ઠા થવામાં જઈ રહ્યો છે. એમાં પણ Vadodara અને Gujarat નો એક નાતો છે અને ટીમ રિલેશન્સના સેજલ વ્યાસ સેજલ વ્યાસે એક અયોધ્યા અને Vadodara નો જે તાર જોડ્યો છે, ખરેખર ખૂબ સારી કામગીરી સેજલ વ્યાસ દ્વારા કરવામાં આવી છે અને Vadodara થી તમામ જે યુવાઓ છે એ મંદિરને શણગાર માટે જવાના છે.
તો એમાં જામવંત જેવા કોઈ જ્ઞાનીએ હનુમાનને એની શક્તિ યાદ કરાવી કે કહે કહે રીતપતિ સુન હનુમાના, તાત બધા ધરાયો બલવાના, પવન તને બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, પવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત પાણી.
વધારે વાત કરવા માટે આપણી સાથે સેજલ વ્યાસ છે.
એવું જોયું કાલે કે હનુમાન કે તારાથી ન થાય.
સેજલભાઈ, એક અયોધ્યા અને Vadodara ની વાત કરીએ તો તમે એક સંગમ જોડી દીધો છે, શું કહેશો?
અને ત્યારે હનુમાનની ચેતના જાગી અને પછી એ શ્રી રામના કાર્ય માટે જ્યારે જય શ્રી રામનો નારો લાગી નીકળી ગયા ત્યારે માં સીતા મળી ગયા.
Vadodara એક સંસ્કારી નગરી છે અને ધર્મના દરેક જગ્યા પર પોતાનું યોગદાન આપતી હોય છે, ચાહે સંકટ હોય, ચાહે એ હોય. અને આ આપણા રાજા મહારાજાની દેન છે અને Vadodara શહેરના એક એક નાગરિકમાં આ રહેલું છે, એમના ખૂનમાં છે કે કોઈ પણ પ્રસંગ હોય, ચાહે ધાર્મિક ઉત્સવ હોય કે ઐતિહાસિક ક્ષણ હોય, એમાં પોતાનું યોગદાન આપવું.
પણ એ હનુમાન જાગ્યો ત્યારે ને, પણ પોતાના અંદરનો હનુમાન અને હનુમાનના હૃદયમાં બિરાજેલા રામ, એને જગાડવાનું કાર્ય આપણે કરવું છે. એમ સેજલભાઈ વ્યાસ દ્વારા થયું.
અને એમ જ આજે અયોધ્યામાં જે રીતનું મંદિરનું રામ લલ્લા બિરાજમાન થવાના છે, મંદિરની સ્થાપના, નવું મંદિરનું નવું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે Vadodara શહેરથી આ તમામ યુવાનો જે તમે જોઈ રહ્યા છો, જે મારી પાછળ છે, આ તમામ લોકોને આઠસો યુવાનોને લઈને અયોધ્યા જવાના છે.
સો કરોડની વસ્તી ધરાવતો હિન્દુ ધર્મ ધરાવતો સો કરોડની વસ્તી ભારત દેશમાં કેમ આપણને જ ન મળે? કે અત્યારે શ્રી રામ અયોધ્યામાં જે મંદિર તૈયાર થઈ રહ્યું છે, જે આપણા થકી કેમ ના થાય? એમના જેમ તેમ પ્રયાસો નહીં હોય, એમને જે પ્રયાસો કર્યા ત્યારે એ મળી ગયું ને.
આખી મંદિર નહીં, ફક્ત મંદિર નહીં, અયોધ્યા મંદિર નહીં, આખું અયોધ્યા નગરી, આખી નગરી અમે ફૂલોથી શણગારવાના છે.
ભલા માણા ખિસકોલીની વાત કરીને એમ નાની અમથી ખિસકોલી બનીને આપણે તો ખાલી એ સેવામાં ભાગરૂપે જવાનું.
તેના સંદર્ભમાં આજે મોટી સંખ્યામાં જે કોઈ લોકોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યા હતા, ફક્ત એમની જ મિટિંગ છે.
અને કેટલું Vadodara સૌભાગ્યશાળી છે, શ્રી રામ ભગવાનનું જે મંદિર તૈયાર થઈ રહ્યું છે એમાં આપણે શણગારવાનો, મંદિર શણગારવાનો આપણને વખત મળ્યો.
હજુ તો કેટલા બધા લોકો એવા છે જેમને આવું છે, જે સ્પાર્ક ટુડેના માધ્યમથી પણ ઘણા બધા સંપર્કમાં, કૌશરભાઈના સંપર્કમાં બધામાં આવે છે કે અમારે અયોધ્યા આવું છે અને કૌશરભાઈને પણ અમે અયોધ્યા લઈ જવાના છે.
આપણું સૌભાગ્ય. બીજું સૌભાગ્ય એ કે Vadodara ભરવાડ સમાજ દ્વારા એકસો ને આઠ ફૂટ લાંબી જે અગરબત્તી જે આપણે અયોધ્યા મોકલવામાં આવી, કેટલા સૌભાગ્યશાળી છે આપણે કે આ
એની તમામ તૈયારીઓ અમે કરી દીધી છે અને સૌ લોકોને ભેગા થઈને આ એક વિશ્વનો સૌથી મોટો ઉત્સવ છે અને એ ઉત્સવમાં આપણું યોગદાન આપી એની પૂરેપૂરી તૈયારીના ભાગરૂપે આજની આ મિટિંગનું આયોજન કરેલું છે.
વ્યાસજી, આપ વારંવાર અયોધ્યા જાઓ છો, અયોધ્યાનો કેવો માહોલ છે અને જે માહોલ અત્યારે તમે જોઈને આવ્યા છો, કેમ કે એક ઉત્સાહ, પાંચસો વર્ષનું જે અંધકાર હતું એ ઉજાલાની તરફ જઈ રહ્યા છે.
થકી શું નથી પૈસા વાળા પડ્યા દુનિયામાં? પૈસા વાળાની શું તાણ નથી? મહેનત કરવા વાળાની તાણ નથી? આપણા નસીબ કઈક જાગ્યા, પરભવના કઈક પુણ્ય જાગ્યા. સાડે પાંચસો વર્ષ પછી આ શ્રી રામ ભગવાનનું જે મંદિર બની રહ્યું છે અને એમાંય કેટલા લોકોએ તો મંદિર બનતા જોવા માટે પોતાના
બાવીસ તારીખે તમામ હિન્દુસ્તાનના ઘરમાં દિયા જલાવવાના છે એવું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ બી કીધું છે.
હું જાતે જ અયોધ્યામાં હતો અને એક માહોલ એવો ત્યાં છે, એવું નહીં કે ફક્ત હિન્દુ, મુસ્લિમ તમામ લોકો પણ ખુશ છે અને તમામ લોકો એક એક સૂટ છે અને એક મોટી એકતાનું સ્વરૂપ છે.
જીવની જીવના બલિદાન આપી દીધા છે. એ બલિદાન વચ્ચે અને આજે સાડે પાંચસો વર્ષ પછી આપણને એ સૌભાગ્ય પ્રાપ્ત થઈ રહ્યું છે અને એમાંય મંદિર શણગારવાનો જો આપણને અવસર મળતો હોય તો તો પછી સીધી દ્રષ્ટિ રામની આપણા ઉપર પડી એમ ગણાય.
ત્યાં ચારે બાજુ નવી નવી, આજ હું બે બે દિવસે જઉં છું, બે દિવસ પાછો આવું છું, બે દિવસ પછી પાછો જાઉં, તો જ્યારે પણ ત્યારે કંઈક નવી અપડેટ મળે છે, નવું ડેવલપમેન્ટ થાય છે.
તો પછી આ સેવાના કાર્યમાં આપણે બધા સાથે મળીને ખરેખર આ એક કાર્ય કરવા જેવું છે અને પોતાને સૌભાગ્યશાળી, કારણ કે આવનારી તમારી જેટલી પેઢી હશે એમ કે છે કે જ્યારે શ્રી રામ જ્યારે ઐતિહાસિક મંદિર બન્યું ને, અમારા બાપાના બાપાના બાપા એ મંદિરમાં ગયા હતા બનાવવા.
એરપોર્ટ ત્યાં નહોતું, રેલવે સ્ટેશન ત્યાં નહોતું, કોઈ જ વ્યવસ્થા નહોતી, રોડ નાના હતા, સદીઓથી જે રામરાજનું હતું એ બધું જ ખુલી ગયું છે. બધી જ જગ્યાએ જેમ Vadodara ના લોકોએ પોતાની તાકાત લગાવી છે, એમ તમામ રીતે પોતપોતાના દરેક હિન્દુ, દરેક નાગરિક, દરેક દેશના દરેક લોકો, મુસ્લિમના પણ દરેક સમાજના આગેવાનો પોતપોતાની શક્તિ અયોધ્યામાં લગાવી રહ્યા છે અને એને જ લીધે કંઈક ને કંઈક આજે અયોધ્યા એક એવી નગરી બની રહી છે જે વિશ્વનું એક ટર્નિંગ પોઈન્ટ છે.
બોલો, એ શણગારવા માટે અમારા બાપાના બાપાના બાપા ન્યા ગયા હતા. એટલે આવું સૌભાગ્ય જો આપણને મળતું હોય, ઐતિહાસિક જો લાવો મળતો હોય, પોતાને ભાગ્યશાળી બની પવિત્રતા રાખજો.
અહીંયાથી સંસ્કૃતિ, કલ્ચર અને સમાજનું એક ટર્નિંગ થશે. દરેક લોકો પોતપોતાની રામ રાજ્ય આવવાનું છે અને દરેક દુઃખ દર્દ ઓછા થાય.
મંદિર જયારે આપણે જવાનું જે જે પવિત્રતા, તન મન ધનથી બધી પવિત્રતા રાખીને જાજો.
અમે તો પ્રયત્ન અત્યાર સુધી તમારા ચેનલના માધ્યમથી કરતા હતા કે મોંઘવારીનો વિરોધ હોય, લોકોનો વિરોધ હોય, સરકારનો વિરોધ હોય, થાકી ગયા.
રામે આપણને સ્વીકાર્યા છે તો બધી પવિત્રતા હોવી જોઈએ. તો પવિત્રતા રાખીને તમતારે આપણે જાશું અને શ્રી
કશું થતું નથી, પણ રામના નામ પર એ લોકો જીતી જાય છે. એટલે અમે લોકોએ રામજીની પૂજા કરવાનું ચાલુ કર્યું કે રામજી તમે પણ હવે કે એ કરો કે અમારા દુઃખ દર્દ જે લોકોના છે એ ઓછા થાય, સમાજના દરેક વર્ગનો વિકાસ થાય અને દરેક લોકો આગળ વધે, બસ એવા અમારા પ્રયત્ન છે. અને એના સંદર્ભમાં આજથી અમે શરૂઆત કરી છે. ઘણા બધા Vadodara શહેરના લોકો અમારા મદદ કરે છે, રંજનબેન હોય, વિજયભાઈ શાહ હોય, કે તમામ ક્ષેત્રના દરેક લોકો મદદ કરે છે અને એમના થકી જ આખું આયોજન થતું હોય છે. એમાં Vadodara શહેરની સ્પાર્ક ટુડે પણ છેકથી છેક પહેલેથી લઈને છેલ્લે સુધી વિચાર અમને આવે, એ વિચારને અમલમાં લાવવાની કોઈ એ કરે તો અમારી ન્યૂઝ ચેનલ કરે તો તમામ લોકોના સાથ સહકારથી આટલું સુંદર આયોજન થાય છે અને એના સંદર્ભમાં મોટી સંખ્યામાં આજે લોકો અહીંયા જોડાયા છે.
કેદારનાથથી લઈને હવે અયોધ્યાનું સફર, હવે Vadodara ને તો જોડી જ દીધું છે, પણ જય ઠાકુર બી તમારી સાથે જોડાયા છે, ઘણા બધા યુવાઓ તમારી સાથે જોડાયા છે. શું મેસેજ આપશો સંસ્કારી નગરીને?
સંસ્કારી નગરીને એ છે કે આપણા ખૂનમાં રહેલું છે કે યોગદાન આપવું, લોકોની સેવા કરવી, ધર્મ હોય, કોરોનાનો સમય હોય, આફત હોય કે ગમે તે પરિસ્થિતિ, કપડી પરિસ્થિતિ, આપણે પોતાનું યોગદાન આપીએ છીએ. આપણે આપણી સંસ્કૃતિ અને કલ્ચર જે કહેવાય છે એ સમાજને આખી દુનિયા સામે મૂકીએ છીએ. તો આપ સૌ લોકો આ દિવસે પોતપોતાની રીતે હજુ પણ જે લોકો આ જોઈ રહ્યા છે, જેમને અમારી સાથે અયોધ્યા આવું છે શણગારવામાં, તમે આવી શકો છો. બહુ મોટો ટાસ્ક છે, ત્યાં પણ અહીંથી આઠસો જણને લઈ જવાના, જમવાનું, રહેવાનું, આવવાનું, જવાનું, ફૂલોનો શણગાર આખું મંદિરની સાથે આઠ કલાકમાં આખી નગરી શણગારવાનું, તો એક મોટો ટાસ્ક છે. આપ સૌ લોકો જોઈન્ટ થાઓ છો અને સ્પાર્ક ટુડેના માધ્યમથી દરેક લોકોને વિનંતી છે કે બાવીસ તારીખે તમે પોતપોતાના ઘરમાં, ભલે ના આવી શકો પણ પોતપોતાના ઘરમાં બેસીને પણ અમારા સ્પાર્ક ટુડેના માધ્યમથી તમે અમારો અમારો ઉત્સવ પણ જોઈ શકો, તમે પણ જાતે ત્યાં પોતાના ઘરમાં કોઈ ઉત્સવ કરો, બસ એવી આપને વિનંતી છે.
આભાર હતા સેજલ વ્યાસને જે કહી રહ્યા છે ને Vadodara ના તમામ જે યુવાઓ છે એમને ઓગણીસ તારીખે એ લઈ જવાના છે અને તમામ જે માલી સમાજના સભ્યો છે એમને પણ આ અયોધ્યા નગરી, અયોધ્યા રામ મંદિર શણગાર કરવાનો છે. અને જે રીતે ભગવાન રામનું પાંચસો વર્ષનું જે અયોધ્યામાં અંધકાર હતું એ અંધકાર હવે દૂર થવા જઈ રહ્યો છે અને તમામ
સાફ સફાઈ નહીં કે પ્રભુ શ્રી રામના ચરણોમાં આપણને જે અર્પણ કરવા માટે મળી ગઈ હોય એ આપણે સ્વીકારીશું, કાર્ય કરીશું.
દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ
હવે હું સેજલભાઈને કહીશ કે તેઓ માહિતી છે એ આપને જણાવે.
જે રીતે આપ જોઈ રહ્યા છો કે હાલ અત્યારે તમામ જે માલી સમાજના લોકો છે અને જે રીતે
કહેવાય છે ને કે નીચે રહો ને એટલે એમને પડછાવા પડે ને એનાથી કઈ શીખવા મળે, એવી રીતે આજે
જે રીતે ખાસ કરીને વાત કરીએ અને જે રીતે આપ જોઈ રહ્યા છો આ સમાજના લોકો છે અને અયોધ્યા આ તમામ લોકો જવાના છે.
અહીંયા મારી
સ્પેશિયલ ટ્રેનના મારફતથી ઓગણીસ જાન્યુઆરીએ આ તમામ લોકો જશે અને અલગ અલગ જગ્યા પર જે અયોધ્યા નગરી છે ત્યાં આગળ પણ આ શણગાર કરવાના છે. આપણી સાથે જય ઠાકુર છે, એમની સાથે જ વાત કરીશું. જયભાઈ, જે રીતે એક માહોલ ઊભો થયો છે અને ટીમ રિવોલ્યુશન સાથે આપ પણ જોડાયેલા છો અને ઘણીવાર અયોધ્યાનું એક તાર Vadodara થી પણ જોડાઈ ગયું છે અને એક નવું અભિગમ આપણે કરવા જઈ રહ્યા છે, આખા અયોધ્યા નગરીને ફૂલોથી સજાવવાના છે.
આખા ભારત દેશની અંદર ઘણા લોકો, ઘણા બધા લોકો, મોટા મોટા લોકો આ મંદિરને ફૂલોથી શણગારવા માટેના પ્રયત્ન કરી રહ્યા હતા, પણ આ Vadodara Gujarat કેટલું સૌભાગ્યશાળી છે કે આ કામ આપણને કાર્ય સ્વેજલભાઈ વ્યાસને, આપણા Vadodara ના યુવાઓને, આપણા Gujarat ના યુવાઓને મળ્યું છે. કે એક તો પહેલાં તો હું પોતાને ખૂબ સૌભાગ્યશાળી માનું છું કે જ્યારે રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા, સાડી પાંચસો વર્ષનો આપણો ઇતિહાસ, આપણા સનાતનીઓના કેટલા એના લોહી રેડાઈ ગયા, લોકો ત્યાં આગાડીને ત્યાં આગાડી આખી એમની જીવન એમને સમર્પિત કરી દીધું, ત્યારે જઈને સાડી પાંચસો વર્ષ પછી જ્યારે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે થવા જઈ રહી છે, એ ક્ષણનો હું સાક્ષી હોઈશ, હું મારા પોતાને ખૂબ સૌભાગ્યશાળી માનું છું.
મારી સાથે સ્પેશિયલ સુરતથી જે ટ્રાવેલના ત્યાંના કિંગ કહેવાય છે કે સુરતમાં કોઈને ટ્રાવેલ માટે કંઈ પણ ગાડી કે કશું પણ જોઈએ તો એ ખૂટે ના, એવા મારા પંકજભાઈ સ્પેશિયલ સુરતથી આપણી મિટિંગ માટે આવ્યા છે. એમની માટે જોરદાર તાળી. હમણાં સત્યાવીસ તારીખે આખું મંદિર શણગાર્યું હતું આપણે, ત્યાં રામલલ્લા અત્યારે પણ બિરાજમાન છે. એ સંપૂર્ણ ખર્ચ એને જ કર્યો, તો એકવાર જોરદાર તાળી એમની માટે આપણે કરીએ.
સાથે કે ફૂલોનો શણગાર એ પણ આપણને Vadodara ને મળ્યો છે.
અને એમને પણ વિનંતી કરીશ કે બે શબ્દ કે કે કેવું આયોજન ક્યાં થયું હતું, કેવો એમનો અનુભવ રહ્યો હતો.
આપણા આ જે આયોજન જે છે અયોધ્યા ખાતે, એની અંદર કુલ ટોટલ પાંત્રીસ જગ્યાઓ શણગાર કરવાનો છે અને એના માટે અહીંયાથી આઠસો યુવાઓ Vadodara શહેરને Vadodara શહેરથી આજુબાજુ જે નાના નાના શહેરો છે ત્યાંથી આવી રહ્યા છે.
જાતે કરોડોના માલિક છે પણ નીચે રોડ પર ફૂટપાથ પર ઊંઘતા હતા, એ પોતાનો અનુભવ કહેશે. એમને પણ એક વિનંતી કરીશ.
અને હું માળી સમાજનો સૌથી ખૂબ ખૂબ મોટો આભાર માનીશ કે આ કાર્ય કરવા માટે તો જઈ રહ્યા છે, પણ માળી કામની અંદર જે આવડત હોય, જે લોકો જે કરી શકે એ જ કરી શકે.
જય શ્રી રામ.
હું માળી સમાજનો ખૂબ ખૂબ આભાર માનીશ અને ખાસ કરીને સંજયભાઈ માળીનો કે અમે ગઈકાલે જ એમનો સંપર્ક કર્યો બપોરે ને એમને જણાવ્યું કે અમને આવું આવું છે અને અમને આવા માળી કામના યુવાઓની જરૂર છે. તો સાંજે તો સંજયભાઈ માળીનો સામેથી ફોન આવી ગયો કે આપ ચિંતા ના કરશો કે સંપૂર્ણ જે અઢીસો અઢીસો જે લઈ જવાના છે, અમે તમામ માળી કામના અમારા યુવાઓ તમારી સાથે જોડાયેલા છે, એ પણ ત્યાં આગળ સેવા આપશે વિના મૂલ્યે. આ ખૂબ મોટી વાત છે.
જે ભાઈ, ખાસ કરીને આખી રામ મંદિર તો આપણે શણગારવાનું છે, પણ જે અયોધ્યા નગરી છે એમાં ખૂબ મેન પાવર લાગશે, તો વ્યવસ્થા કેવી હશે એ થોડું અમારા દર્શકોને જણાવશો?
એકવાર જોરદાર તાળી બધું બોલતા નથી. હવે શરૂઆત કરીશું.
Vadodara શહેરથી આઠસો જણ અહીંયાથી જવાના છે, એની તદુપરાંત સો જણ ત્યાં આગળ જે લોકલ છે, કેમ કે ત્યાંના લોકલ લોકોને પણ અમને ત્યાં આગળ જરૂર છે, એટલે સો લોકોની ટીમ અમે ત્યાં આગળ અયોધ્યા ખાતે તૈયાર કરી છે.
હું અહીંયાથી જે લોકોએ પહેલા અયોધ્યા ગયા છે એકવાર હાથ ઊંચો કરે. જે લોકો અયોધ્યા ગયા છે, આ પાંચ વર્ષની અંદર ગયા હોય એ જ ખાલી હાથ ઊંચો કરે.
અને આઠસો લોકોના અલગ અલગ પાંત્રીસ પાંત્રીસ જણની અલગ અલગ ટીમો પડશે, ત્રીસથી પાંત્રીસ વ્યક્તિઓની, અને તમામ લોકોને અલગ અલગ કાર્ય સોંપવામાં આવશે.
ઠીક છે. અને જે લોકો નથી ગયા હોય એ હાથ ઊંચો કરે. જય શ્રી રામ.
જેમ કે કે ફૂલ શણગારવાનું કાર્ય છે, ફૂલ શણગારવાના મંદિરના માળી કામની સાથે અમે લોકો પંદર પંદર છોકરા મૂકીશું કે માળી જે કામ કરતા હોય એમને હેલ્પર તરીકે એ લોકો ઉપયોગની અંદર રહે કે ભાઈ જે પણ વસ્તુની જરૂર હોય તાત્કાલિક એમને આપે.
તો જે લોકો ગયા છે એ જૂની અયોધ્યા નગરી છે. હાલની અયોધ્યા નગરી તમે જે જૂની જોઈ છે એના કરતા આખી અલગ છે.
એની સાથે ખાવાના માટેની અલગ ટીમો બનશે કે જે યુવાઓ ત્યાં આગળ રામભક્તો જે ત્યાં આગળ સેવા આપી રહ્યા છે એમના સુધી અમે ખાવાનું પહોંચાડી શકીએ, ચા નાસ્તો પહોંચાડી શકીએ કે એમને કોઈ પણ વસ્તુની જરૂર હોય તો અમે તાત્કાલિક પહોંચાડી શકીએ.
અને એ નગરી કદાચ જે લોકો ગયા છે, જે લોકો નથી ગયા એમને પણ કહી દઉં કે અયોધ્યા નગરી એટલી મોટી નગરી જ નથી, બહુ નાની નગરી છે. નામ ભલે આખા વિશ્વમાં સૌથી ઊંચું છે, પણ નગરી બહુ જ નાની છે.
એની અલગ અલગ ટીમો બધી અલગ અલગ જવાબદારી સાથે અમે લોકો તૈયાર કર્યા છે.
આપણા અહીંના કોઈ એક ગામ લઈ લો, કોયલી ગામ લઈ લો, કાં તો શિવાસી ગામ લઈ લો, કાં તો વાઘોડિયા
સુરક્ષાને લઈને કેવી વ્યવસ્થા છે ત્યાં આગળ?
ત્યાં આગળ સુરક્ષાને લઈને એટલે આ પંદર જાન્યુઆરી પછી તો ત્યાં આગળ મંદિરની આજુબાજુ ફરકવું પણ બહુ મુશ્કેલ છે, કોઈને પણ ત્યાં આગળ જવા દેવામાં નહીં આવે.
ગામ લઈ લો, આટલી નગરી છે અયોધ્યા નગરી. ત્યાં વર્ષોથી આપણા સંસ્કૃતિને, કલ્ચરને તમામ લોકો, આપણે બધા જ લોકો ત્યાં છે, આશ્રમ બધા બહુ છે, ભગવાનની સ્થાપના, પૂજા અર્ચના બધું જ છે ત્યાં.
ખાસ અમે પણ લોકોને અપીલ કરીશું કે ત્યાં આગળ અત્યારે જવાનો સમય નથી.
ત્યાં વાતાવરણ છે એવું છે. તમે ત્યાં જશો, અમે પણ અત્યારે જઈએ છીએ, આ મહિનામાં પાંચ સાત વાર જઈને આયા.
લાખો લોકો ત્યાં આગળ મંદિર તરફ પ્રસ્થાન કરી રહ્યા છે, અમે ચાલતા બી લોકો નીકળી રહ્યા છે, પણ ત્યાં આગળ એટલી હાઈ સિક્યોરિટી એલર્ટ છે કે ફક્ત વીવીઆઈપી લોકોને જ ત્યાં આગળ એન્ટ્રી છે.
તમને ખાવાની પણ તકલીફ પડશે, વાતાવરણની પણ તકલીફ પડશે, તેનું એટમોસ્ફિયર, તમે અત્યારે જે ઠંડીમાં અત્યારે જેકેટ પહેરીને બેઠા છો ને, એ ઠંડી તો
આ તો સદભાગ્ય Vadodara નું કે ભાઈ સ્વેજલભાઈ વ્યાસને કારણે અમને આ મોકો મળ્યો છે કે ભલે બાવીસ જાન્યુઆરી નહીં પણ એકવીસ જાન્યુઆરી તો અમે પ્રભુ શ્રી રામના ચરણોમાં અમે અમારી સેવા અર્પણ કરતા હોઈશું, પ્રભુના દર્શન કરી શકીશું.
સંસ્કારી નગરીને શું મેસેજ આપશો? જે રીતે એક ઉત્સાહ હવે આપણે મનાવવા જઈ રહ્યા છે અને ઉત્સાહમાં તમામ લોકો ભાગ લે, શું મેસેજ આપશો?
સંસ્કારી નગરી Vadodara ને તો બસ એટલું જ જણાવીશ કે જ્યારે પ્રભુ શ્રી રામ વનવાસ પૂર્ણ કરીને ચૌદ વર્ષ પછી પરત જ્યારે અયોધ્યા પાછા પધારેલા ત્યારે એક દિવાળી એ ઉત્સવ આપણો બની ગયો હતો. હવે તો પ્રભુ સાડી પાંચસો વર્ષ પછી પાછા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે અયોધ્યાની અંદર થવા જઈ રહ્યા છે, તો વિચારો કે આ દિવસ કેવી રીતે ઉજવવાનો. જે પણ સારા કાર્યો આ બાવીસ જાન્યુઆરીના દિવસે આપણે કરી શકતા હોય કે એના અગાઉ પણ કરી શકતા હોય. શિવ પરિવાર દ્વારા પણ ખૂબ જ મોટું આયોજન Vadodara ની અંદર કરવાની અંદર આવી રહ્યું છે. એટલે આપણે તરત નાના નાના ગ્રુપ, મહેલ્લા, શેરી, દરેકે દરેક આપણે ભગવા રંગથી સજાઈએ, આપણા ઘરે દિવાળી ઉજવીએ, ફટાકડા ફોડીએ, મીઠાઈઓ વેચીએ. આપણાથી જે સારા કાર્ય થઈ શકે, જે લોકોની પરિસ્થિતિ નથી એ લોકોને પણ આપણે સાથે લઈને આ કાર્ય અને આ ઉત્સવ ઉજવીએ એવી અમારી આ સંસ્કારી નગરી Vadodara ના તમામ લોકોને અપીલ છે.
આભાર. હતા જય ઠાકોર. અને જે ઉત્સાહ હવે તમામ યુવાનોમાં છે એ જ ઉત્સાહ હવે Vadodara ના યુવાનોમાં છે. અને જે Vadodara ના તમામ યુવાનો છે, લગભગ ઓગણીસ તારીખે આ ટીમ રિલેશનની જે ટીમ છે, તમામ માલી સમાજના જે લોકો છે એમના દ્વારા આ લગભગ તમામ અયોધ્યા નગરીથી લઈને રામ મંદિર, જ્યાં રામલલાનું પ્રાણ પ્રતિષ્ઠા થવાનું છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આ પ્રાણ પ્રતિષ્ઠામાં જવાના છે, એમના હાથથી જ આ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. એવામાં Vadodara અને Gujarat નો ખૂબ મોટો ખૂબ મોટો ફાળો છે, કેમ કે Vadodara થી સૌથી પહેલા અગરબત્તી મોકલવામાં આવી, દિયા, સૌથી મોટો દિયો જે છે એ જઈ રહ્યો છે. એવામાં ટીમ રિવોલ્યુશનની જે ટીમ છે એમના દ્વારા જવાબદારી લેવામાં આવી છે કે તમામ મંદિર અયોધ્યા નગરીને ફૂલોથી શણગારવામાં આવશે. એ જ અદ્ભુત નજારો બાવીસ તારીખે આપણે બધા જો જોઈશું અને પોતાના ઘરમાં પણ જે દિયો સળગાવીને આ એક બાવીસ જાન્યુઆરીએ આપણે દિવાળી મનાવવાની છે.
મિટિંગનું આયોજન કર્યું છે.
વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા સાથે હું કૌશલ, Spark Today News માટે.
પોતાની સેવા.